પોરબંદરમાં પ્લાયવુડ હાર્ડવેરના ધંધાર્થી પાસેથી બાકીમાં માલ લઈ રકમ ન ચૂકવનાર પિતા પુત્ર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના મેમણવાડામાં નગીના મસ્જિદ પાસે રહેતા અને લીબર્ટી રોડ પર રઝા એન્ટરપ્રાઇઝ નામની પેઢી ધરાવતા અહેમદ ઉમરભાઈ સુરિયાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ જાહેર પીરની દરગાહ સામે બિલાલ મંઝિલ વિસ્તારમાં રહેતા સલીમ આદમ નાગલા અને તેના પુત્ર બિલાલે ત્રણ લાખ નવ હજાર એકસો વીસ રૂપિયાની છેતરપિંડી કરી છે. જેમાં સલીમ તેનો જૂનો ગ્રાહક છે અને તેણે પોતાના નવા મકાનનું કામ ચાલુ કર્યું હોવાથી અહેમદની પેઢી ખાતેથી જરૂરિયાત મુજબ માલ સામાન લઈ બિલ મુજબ પૈસા આપી જતો હતો. તારીખ ત્રણ ચાર બે હજાર ત્રેવીસના સલીમે દુકાને આવીને તેના નવા મકાનનું કામ ચાલુ હોવાથી તેનો પુત્ર બિલાલ આવે ત્યારે તેને જરૂરિયાત મુજબ સામાન કાઢી આપવા જણાવ્યું હતું અને એ જ દિવસે એક લાખ ઓગણીસ હજાર નવસો અડસઠનો માલ બાકીમાં લઈ ગયા હતા. ત્યારબાદ તારીખ છવ્વીસ પાંચ બે હજાર ત્રેવીસ સુધીમાં કટકે કટકે કુલ નવ વખતમાં ત્રણ લાખ નવ હજાર નવસો એકવીસની કિંમતનો માલ બાકીમાં લઈ ગયા હતા અને તેની રકમની ઉઘરાણી કરતા ખોટા વાયદા કર્યા હતા અને છેલ્લે રમઝાન મહિના પછી રૂપિયા આપવાનું વચન આપ્યું હતું પણ રકમ આપી ન હતી. ત્યારબાદ બિલાલે તારીખ વીસ ચાર બે હજાર ચોવીસના સલીમના નામનો ચેક આપ્યો હતો, જે પરત ફર્યો હતો. આથી અંતે પિતા પુત્ર સામે છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.